નસવાડીનાછેવટ અને બોરિયાદ ગામે રૂપિયા અગિયાર પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે તૈયાર બે બ્રિજના પ્રભારી મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના વરદ હસ્તે લોકાર્પણ કરાયું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના છેવટ ગામે રૂપિયા અગિયાર પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે ગુજરાત સરકાર માર્ગ મકાન વિભાગ દ્વારા પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ Construction of bridge on Boriyad Chhevat road અને અશ્વિની રિવર અને Construction of bridge on Boriyad Chhevat road બ્રિજનું Chhotaudepur જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બંને બ્રિજ જાહેર જનતા માટે ખુલ્લા મુકાતા આસપાસના ગામના લોકોને લાભ થશે. આ પ્રસંગે સ્થાનિક પરંપરા મુજબ ગ્રામજનોએ પ્રભારી મંત્રીશ્રી અને મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે પ્રભારી મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા બાદ અંબાજીથી ઉમરગામ સ્થાનિકોને માળખાકીય સુવિધાઓ મળે અને સમાજની મુખ્ય ધારા સાથે જોડવાનું કાર્ય કર્યું છે. વધુમાં તેમણે ધારાસભ્ય તડવીની વિશે વાત કરતા જણાવ્યું કે તેમની જાગૃતતાને કારણે બે પુલો સાથે અન્ય ઘણા કામો કામો વિસ્તારમાં થઈ રહ્યા છે. ચારસો પચાસથી પાંચસો વસ્તીમાં અગિયાર કરોડથી વધુના રકમના બે બ્રિજ બન્યા છે. બ્રિજ બનવાથી નસવાડી તાલુકા અંતરિયાળ ડુંગર વિસ્તારના ગામો જેવા કે લાવાકોઈ, દામણીઆંબા, કેવડી, ફુલવાડી, દુગદા, ધારસીમેલ, તલાવ, કુમેઠા, કાંટિયાબાર, રાધનાપાણી, સારિયાપાણી, વિયાવાટ, રતનપુર, કપરાલી તથા અન્ય ગ્રામજનોને તાલુકા મથક નસવાડી તથા બોરિયાદ જવા માટે ટૂંકા રસ્તાવાળા રસ્તાનો લાભ મળેલ છે, જેનાથી વીસ કિલોમીટર અંતર ઘટી જાય છે. ચોમાસુ ઋતુ દરમિયાન વિદ્યાર્થીઓને શાળાને આવવા જવા માટે સુવિધા ઉપલબ્ધ થઈ છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત મલકાબેન પટેલ, સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં બાંધકામ સમિતિના ચેરમેન કેતનભાઈ, નસવાડી તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત સભ્યો, ગામના સરપંચ, માર્ગ મકાન વિભાગના અધિકારીઓ, જિલ્લાના પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા પ્રભારી મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે નસવાડી તાલુકાની અંદર બે પુલનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેની અંદર અગિયાર કરોડ ઓગણચાલીસ લાખ જેટલી માતબર રકમ ખર્ચીને રાજ્ય સરકારે આ પુલ બનાવ્યા. ત્યારે આજના આ લોકાર્પણના કાર્યક્રમમાં ઉપસ્થિત આ જિલ્લાના સાંસદ જસુભાઈ રાઠવાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન અને ખૂબ જ જાગૃત કહી શકાય એવા આ વિસ્તારના ધારાસભ્ય આદરણીય અભયસિંહજી, સંગઠનના અમારા હોદ્દેદારશ્રીઓ, અધિકારીશ્રીઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં આ વિસ્તારના પ્રજાજનોની અંદર ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો.
આ તબક્કે હું એટલું કહી શકું કે અભયસિંહભાઈ જે ધારાસભ્ય એના અને એમની જાગૃતતાના કારણે, એમની જોરદાર રજૂઆતોના કારણે મને એમ લાગે છે કે આ બે પુલ તો ખરા જ, પણ એ સિવાયના પણ ઘણા બધા કામો એમને મંચ ઉપરથી પણ એમને જણાયું. તો એટલા બધા કામો એ થઈ રહ્યા છે કે જેની આપણે કલ્પના ના કરી શકીએ. વર્ષો પહેલાં આ વિસ્તાર ખૂબ જ પછાત હતો. એ વખતની સરકારોએ આ વિસ્તારની, આ પ્રજાની કોઈ ચિંતા કરી નથી, પણ આજે આદરણીય વડાપ્રધાન શ્રી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની એમની કોઠાસૂઝના કારણે જે વિકાસ થઈ રહ્યો છે એ અદ્ભુત થઈ રહ્યો છે. અને હમણાં જ મેં મારા ભાષણમાં કીધું કે સાડા ચારસોથી પાંચસોની વસ્તીની અંદર જ્યારે અગિયાર કરોડથી ઉપરની રકમ ખર્ચાતી હોય ત્યારે માથાદીઠ સાડા ત્રણ લાખથી પણ વધુ ખર્ચ આ સરકાર માત્ર પુલ માટે કરતી હોય તો આનાથી વિશેષ બીજું કોઈ હોઈ ન શકાય. અને એટલા માટે આ પ્રજા હંમેશ માટે આ ભારતીય જનતા પાર્ટીની સાથે રહી છે. અસ્તુ.